ગરીબીની વાત કોઈ દી કરતા નહીં હો. ભારતમાં જેટલા લોકોએ બજાજનો આઈપીઓ નથી લીધો ને એના કરતા ડબલ લોકોએ કોલ્ડપ્લેના કોન્સર્ટમાં જવા માટે ટિકિટ લેવાની તૈયારી દર્શાવી. કેટલા લોકોએ? 1.25 કરોડ કરતા વધુ લોકોએ. આમાં ક્યાં છે ગરીબી? હા, એ વાત અલગ છે કે મને બિચાકડાના નવરાત્રીમાં ગરબા લેવા જવા માટેનો પાસ નથી મળતો, હું ક્યાંકથી મફત પાસનો મેળ કરું છું. પણ આપણે શેની રાહ જોઈને બેઠા છીએ કે મુકા કાકા આકાશ અંબાણીના છોકરાના લગ્નમાં કોલ્ડપ્લે વાળાને બોલાવે, નચાવે, ત્યારે આપણે એનું લાઈવ સ્ટ્રીમિંગ જોઈ લેશું યુટ્યુબ ઉપર. અને અમુક લોકો તો એવા છે કે આજની પેલા કોલ્ડપ્લેના કઈ ગીત જ નતા સાંભળ્યા, ઇંગ્લિશ સમજાતું નથી, પણ હવે કોલ્ડપ્લેનું ન્યૂઝમાં વાંચી વાંચીને અચાનક મોટા ફેન બની ગયા. <laughs> હું એમ આવી ગયો. બેના ગીત સાંભળ્યા છો કે આપણને બહુ સમજાતા નથી, પણ આપણને એક વાતની ખબર પડી કે આપણને અરિજીત સિંહ ને સોનુ નિગમ જેવો કોટો ચડતો નથી. ભલે આપણે કોલ્ડપ્લેની કાપા કાપી નથી કરતા, એ સારા જઈશે, પણ આપણને નથી સમજાતું, કોટો નથી ચડતો તો ભાઈ નથી ચડતો. અને એમાં અત્યારે આપણા ગુજરાતના પાછો નવરાત્રીનો માહોલ, એટલે અત્યારે આપણને ગીતાબેન રબારી, કીર્તિદાન ગઢવી, ઓસમાન મીર ને ફાલ્ગુનીબેન પાઠકના ગીતમાં જ મજા આવે. એટલે સાહેબો રે ગોવાળિયો મારો સાહેબો રે ગોવાળિયો જેવું કાંઈ ન થાય. અને આમાં આપણને કોલ્ડ પ્લે ન જોઈએ, આપણને હોટ પ્લે જોઈએ, અંદરથી તાન ચડાવી દે, ગરબી ચડાવી દે ને એવા ગીતો આપણને સાંભળવા જોઈએ. અને અમુક લોકો તો પાછા એમ કે ઓ, કોલ્ડ પ્લેની ટિકિટ તો જો 1.5-1.5, 2-2 લાખમાં વેચાણી. એને કહી દેજો, આ અમારે ડાયરામાં છે ને કરોડો રૂપિયા ઉઠતા હોય એમનેમ ડાયરામાં.